એ કોઈ છે નહીં ને?
કોઈ છે તો નહીં, એ મંદિરે ગયા છે. સાંભળ, તું પાંચ મિનિટ અહીંયા ઊભો રહે, હું સોપડા લઈ લઉં અને કપડાં બદલાઈ લઉં, પછી આપણે જઈએ.
જલ્દી જલ્દી જા.
જલ્દી જાણી ક્યાં કરસ? આ તું જોતો નથી મારી બાન મારું બાનું બધું બંધ કરીને ગયા છે અને આ કબાટમાં તાળા માર્યા છે, તો મારા લુગડા કેવી રીતે લઈ?
આ તને જે ઓરડીમાં એ આ તને પણ બંધ કરીને રાખે તો તો પછી તારે બહાર કેવી રીતે નીકળવાનું? કંઈ ખાવું પીવું હોય તો?
પણ અંદર બધું દઈ દીધું હોય ને, મને પાણી અંદર દઈ દે, ખાવાનું અંદર દઈ દે, પછી બહાર જાય.
આવું થોડી હાલે. આ તો તને કેદીની જેમ રાખે છે, જેલમાં રહેતો હોય એવું નહીં લાગે તને?
એ તું કંઈક જાણે કેમ આમ શહેરમાં રહીને આવ્યો હોય એવી મોટી મોટી વાતો કરસ. આપણે ગામડામાં તો આવો જ રિવાજ છે કે નહીં? આ અંદર બાયુને રહેવાનું હોય અને દર મહિને પાંચ દાડા અમારે અંદર જ પુરાઈ રહેવાનું હોય.
જો હું છે ને આપણા ગામડામાં આ બદલે એક દિવસ જોજે. પણ
હવે તું હવે ગરોળીથી બીવસ અને પાછું કે હું બદલી એક વખત સાની માની અને ગરોળી ગરોળીથી
તું જાને હવે અંદર જાને છો.
ગરોળીથી તો આટલું બધું બીકાસ મને નહોતી ખબર. મને ખબર હોત ને તો હું પહેલેથી અત્યાર લગી તાર માથે ગરોળી જ નાખત. હું ગરોળીથી ન બીકાઉં, હું ગરોળી મળે ને તમે પકડી લઉં, પૂંછડીથી આમ ઊંચી કરીને પછી તાર માથે નાખ.
જી જી હટ જાને હવે જલ્દી ચોપડા લઈ આવ ને, કોક આવી જાય ને તો મને મારે.
તું ગરોળીથી આટલો બીકાસ તો તું આમ ઇન્જેક્શન ઠોકવાનું હોય ત્યારે દર્દીને ઇન્જેક્શન કેવી રીતે ઠોકીશ?
એ હું પ્રેક્ટિસ કરી લે,
હે,
એ હું કરી લે મારી રીતે. તું જાને ભાઈ, તારા ચોપડા લઈ આવ ને જલ્દી.
જિંદગીમાં કોઈ દી ડોક્ટર નહીં બની, જોઈ લેજે.
જાને હવે જલ્દી જતી હોય તો કોક આવી જાય ને તો.
રાજો જેવું આવશું, વયો નો જાતો કહું છું.
હા જલ્દી આવ, જલ્દી જાને. પણ
લુગડા બદલીને આવશું, ઊભો રહેજે, વયો નો જાતો.
હવે આવે આવે છે કે હું જાઉં?
મને એમ થાય છે કે અત્યારે તો એ ઊભો છું અને બાવીને ફેરવીને બે છોડી દે, કેવી મજા આવે.
હું તને મારે પછી જો.
મને શું મારે, મને શું મારે, મને શું મારે?
જાને ગોપી યાર જલ્દી યાર, કોક આવી ન જાય તો સારું.
હું આવશું,
ગોપી જલ્દી કરને, મોડું થાય છે.
એ આવશું પણ.
ગોપાલે તું અહીંયા હવે બ બવાળી ના પાડી હતી ને, ના પાડી હતી ને કે અહીંયા તું નહીં આવતો, તોય આવ્યો.
બાપ હું
હા ભાભી,
હા ગોપી, તું અહીંયા, તું અડી એને.
તમે અહીંયા પાછા આવી ગયા?
હા, મંદિરમાં જ હસવાતા.
એ જ ને, હું કરવાનું ખબર નથી પડતી આ લોકોને.
મંદિરનું મુખ, આ બાયણામાં તું અંદર ગયસ કેવી રીતે? અહીંથી અહીં ગઈ કેવી રીતે અંદર?
આય
હે, તે ખોલ્યું, તે ખોલ્યું અમારા ઘરનું બાયણું.
આય
એને મને કીધું.
હું કઈ થોડીને બોલાવા જઈ હોય? મારા પાસે ફોન છે કે તને ફોન કરું કોટડા?
તું અહીં આવ્યો તો હું કામ ના પાડી જ ને તને કે મારા ઘરે તું આવતો જ નહીં, તો હું કામ આવ્યો તું?
બા, આજે એની પરીક્ષા છે એટલે હું એને બોલાવવા માટે આવ્યો.
ના પાડી હતી ને પરીક્ષા આપવા એને નથી જવાનું.
જાવું છે મારે બા, જવા દ્યો ને.
હા,
ના પાડી ન સમજાતું. પાંચ દી તું ઘરની બહાર ન નીકળી શકે તો ન જ નીકળી શકે.
અરે બા, આ આખું વરસ એણે મહેનત કરી હોય તો પરીક્ષા હોય તો પરીક્ષા દેવા તો જવી પડે કે નહીં?
તો પછી
તમે તો સમજો, આવા દિવસોમાં થોડું જવાય. હા, શું કા તમાર કરતા વહમાં થતા જાય છે. તમે તો મારી બાજુ બોલો, આ જમાનાના છો તો બાપુજી તમે તો કયો.
હા.
હા.
હું હા, એણે તને સત્તર વખત ડેલીની બહાર ધક્કા મારીને કાઢી મૂક્યો તો તને શરમ નથી થતી? અને અમાર છોડીને ભણાવી નથી તો તારે હું કેમ ભણાવી છે?
અરે હું કામ નથી ભણાવી? એ આટલી હોશિયાર છે ભણવામાં, નિહાળે રોજ આવે છે, તો હવે એને આવું થયું એમાં તમે એને નિહાળે ન મોકલો?
અય અય નાલાયક, તું હજી ઉગીને ઊભો છે, મન શિખામણ દેસ હું કામ નથી ભણાવી?
પણ બાપુ પેલો નંબર લાય બસ, તમારા હમ પેલો નંબર લાય, મને પરીક્ષા દેવા જવા દ્યો ને.
તો પછી
પણ મારે નંબર જ નથી જોતો.
અરે હું નંબર નથી જોતો બાપુજી, એ કેટલી હોશિયાર છે તમને ખબર છે? ઓલા સગન કાકાનો છોકરો રહ્યો ને એ તો મને એમ કહેતો હતો કે તારી બેન છે ને એ બહુ હોશિયાર છે હો.
તે ન્યા કાંઈ છે ને હાહરે જાહે ને ના એને કોઈ અંગ્રેજી ને વ્યાકરણ ને બધું નહીં પૂછે. ના તને રાંધતા આવડે, કચરા પોતા આવડે, ઠામડા ધોતા આવડે, લુગડા ધોતા આવડે, એ બધું પૂછશે.
પણ બાપુ તમે સમજતા કેમ નથી? આ ડાક્ટર બનવાનો છે અને હું પોલીસ બની પાક્કું. અને હું પોલીસ બનીને પછી આખા ગામમાં આમ નીકળીને એટલે બધા એમ કહેશે આ દામજીભાઈની સોળી તો જો પોલીસ બનીને આટા મારે. પણ તમે શું કે તમારે બસ મને ભણાવી જ નથી. કેને મારી પાકી પરીક્ષા છે, કોઈ કાશી નથી.
એલી એ આ ડાક્ટર બનવાનો છે, દવાખાના ખોલશે, લોકોની દવા આપશે, પણ એને ઘર ચલાવવાનું હોય, એને કમાવાનું હોય, એટલે બધુંય કરે, એ જણ છે.
હા હા હા.
પણ તારે હું છે, તું ગમે એટલું ભણાય ને તોય તારે ઘરે જઈને તો રોટલા જ ટીપવાના છે. તાર બાપુ કહે છે એ હાચી વાત છે, ગમે એટલું ભણાય કાંઈ કામનું નથી.
મને નથી આવડતું રોટલા ટીપતા બાપુજી, હું નહીં ટીપું. તમે કોને ભાભી હાવ વહમાં થાવશો, એક એક દાડે વધતા જાય છે આ બોલ, કઈ બોલતા જ નથી.
પણ એટલે જ કહું છું કે રોટલા ઘડતા શીખ, આ બધું પોલીસનું શીખીને તારે ક્યાંય જવાનું નથી.
માડી
જો બેન, અમે તમને છે ને ભણવાની ના નથી પાડતા, અમે તો તમને ભણાવવા જ માંગી છીએ, પણ ખાલી વાત આ ત્રણ ચાર દી પૂરતી છે કે તમે બહાર ન જાઓ.
અરે
આને કાળા એટલા મકોડા છે, આને ગોપાલ હું કેવું કે આ પાકી પરીક્ષા હું કહેવાય એમ.
હા, હું ત્રણ ચાર દી, હું ત્રણ ચાર દી તમે બધાએ.
એ પણ તમે ભાઈ સમજતા કેમ નથી? ઈ ધરમમાં છે.
અરે ધરમ ધરમ, ઓલા દિવસે આ મને ઓલું આ પેડ આપીને ગયા. હું એ ધરમનું જ કામ કરવા માટે આને પેડ આપવા માટે આવ્યો હતો. તમને સમજ નથી પડતી એ ધરમનું કામ હું કરું છું એ?
એ હા ભર, આવા ટાણે જો એને માથાકૂટ કરીને તું ભણવા લઈ જાય ને, હે પરીક્ષા દેવા, તો એ આજ પરીક્ષાની શૈલી છે અને ભણવા જ નહીં જવા દો હસોડી.
જો
હા, હું બોલો છો કાકા તમે? આ તું અડ મને અડ કીધું ને, અ- અડ કીધું કર.
હં કા આ લેને આઈડી
હા હા, હાલ્યો. હા, હવે તું તારા ભાભીને અડ.
હું નહીં અડું એને, એને અથડવી જવા દેને, જાને હવે.
અડ કીધું. હું અડી લે સારું ન લાગે, તું અડ. એ ભાભી, તમે આને અડો અડો. હા, એ ભાઈ, તમે આને અડો.
હય, હડતો નહીં.
આ જો, આ બધાય બધાયને અડે.
આ શું કરસ તું?
કાંઈ થયું? નહીં થયું ને?
હું કેવા માંગેસ તું પણ?
હા, કાંઈ થયું કોઈને? નહીં થયું ને? તો હાલ હવે પરીક્ષા આપવા. હાલ.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. કોની રજા લઈને જાવ છો? અને મારી વાત સાંભળ, આ તું જે અમને બધાને શિખામણ દે છે ને, સંસ્કાર દે છે ને, અમાર કોઈને નથી જોતા. તારી બાયડી આવે ને એને આ બધુંય દેજે ને બધુંય શીખવાડજે, પણ ખબરદાર જો અમારા ઘરમાં તે કાંઈ વાત કરી છે ને તો પછી મારા જેવી કોઈ ભૂંડી નથી. આ જો બધાયને અડાડીને હવે અમારે માથા બોલ નાવું પડશે.
હા તો ભલે ભલે નાઈ લેજો. હા, નાઈ લેજો તમે બધા, કઈ ન થઈ જાય તમને લોકોને. અને હું છે ને મારી પત્નીની છે ને સેવા કરે આવા ટાઈમે, હે ને, એને આવી રીતે આજે આને તમે ઓરડામાં બંધ કરીને રાખો છો ને, અને એ માગે ત્યારે એને જમવાનું આપો, ત્યારે એને પાણી આપો, એવું હું ના કરે. એની છે ને એ વખતે સેવા કરે, એને ગરમ પાણી છે ને પેટે મૂકે ત્યારે એને સારું લાગે. આવું બધું હું કરે, એને ટીકડી આપે, આ બધું કરે તો એને સારું લાગે. આમ તમે જે એને જેલમાં કેદીને પૂર્યા હોય એવી રીતે પૂરી રાખો ને એ સારું ન લાગે બા. તમને સમજ પડે છે કાકા? આ જો એ પેલા આ ભાભી મને કહેતા હતા કપડું કપડું વાપરવાનું, અને આ જે બધા બેક્ટેરિયા હોય ને એના લીધે માણસનો જીવે જતો રહે, એ બધું ખબર પડે છે તમને? કઈ ખબર પડે છે હું હું કહું છું?
હા, શું કહું, તમારે જેટલું બોલ્યા ને હંધુય માથે જ ગયું.
ગોપાલ, તું કોને સમજાવસ? આ બધાને આપણી દેશી ભાષા નથી સમજાતી, એને તારી આ સાયન્સની ભાષા શું સમજાવવાની?
અરે પણ ગોપી, આ લોકો જીને આ બધું અભાડસટ ને એ બધું માને છે, આ માણસનો જન્મ એમાંથી થાય છે, એ સમજ પડે છે તમને? બાયુને આ બધું કેમ થાય છે? કારણ કે એમાંથી નવું સર્જન થાય, જીવન નવું આવે, એના માટે આ બધું થાય છે. આ ભગવાનની જ રચના છે, એમાં કઈ અભાડસટ જેવું નથી. હા, તમે તમારી જે રીત હોય એ બધું માનો, પણ માણસને આવી રીતે અંદર પૂરીને રાખવું એ વાત તો ખોટી છે ને.
ગોપાલ, તું જા પરીક્ષા દેવા. તું નસીબદાર છે કે તારા બા ને બાપુ તને આટલી મદદ કરે છે ભણવામાં, કે તારે ડાક્ટર બનવું છે તો એમની એટલી ફી હોત ભરી, તારે ભણવું છે એ તને ભણવા હોત દીધું. તું સોળો છે ને એટલે. અને મારા લેખા ઘરમાં લખાણા છે કે જો ને આવા લોકોને વચ્ચે હું રહું છું, નહીં ભણવાનું, નહીં આપણી આઝાદીથી ફરવાનું, કે નહીં પરીક્ષા દેવા જવાનું. ભલે ને ગમે એટલા હોશિયાર હોય, ભલે ને આખી નિહાળમાં આપણી વાતો થતી હોય કે ગોપી ભણવામાં બહુ હોશિયાર, પણ ઘરમાં તો આપણી કોઈ કદર જ નથી. એટલે તું જા, તું પરીક્ષા દઈ દેજે અને સાહેબને કહી દેજે કે ગોપીએ ભણવાનું મેકી દીધું છે.
નહીં બેન, પરીક્ષા છે ને તારે દેવાની છે, સમજે તું? અને બાપુજી, હું કોઈ દિવસ તમારી સામે તાણીથી બોલ્યો તો નથી, પણ આજ બોલું છું. હા બા, તમને કહી દઉં છું કે બેન પરીક્ષા દેહે દેહે ને દેહે.
કા તું અમારાથી મોટો થઈ ગયો છે. હવે આ ઘરના અને આ બાયુના બધાય નિર્ણય તું લઈશ. ઈ નહીં જાય પરીક્ષા દેવા, કહી દઉં છું. હા, આને જાવ હોય તો જાય, હાલવા જ માંડ તું.
આજ તો છે ને હું આને કાંઈ કરીને લઈ જાય, પરીક્ષા અપાવે ને આ પરીક્ષામાં પહેલો નંબર લાવે, હું લઈ જાય આને. કાકા તમે માની જાઓ ને, કેમ આમ કરો છો? આટલું બધું મેં સમજાવ્યું, મારું ભણેલું બધું સમજાવી દીધું, તો મારા મગજમાંથી પરીક્ષામાં હું લખી એ મને ખબર નથી પડતી. હવે તો તમે બાને સમજાવો.
હું સમજાવ સમજાય હું સમજાવું છે ને, આ જો છોડીને પરણે લઈ જાય ને ભણવા, હે તો એ વાહ છે ને ટાટિયા ભાંગી નાખજે. તું છોકરો મારો છો કે કોનો છો?
છોકરો તો તમારા જ છું, પણ તમે આ ધર્મ હાલે છે એવું મને ખબર છે, પણ આ આવડી રીતે તમે રહ્યો છો ને એ બધું ખોટું છે. અને હું શું કહું છું, તમ તાર લઈ જા જા.
હા હાલ આપણે જઈએ પરીક્ષા આપવા માટે.
ના પાડી ને
હું લેવા પણ ના પાડો છો? તમને એવું છે ને કે ધરમમાં હોય તો ન જવાય, હે? તો તમે એવું કેમ નથી વિચારતા કે આ સોળિયુંને ડબલા લઈ લઈને બહાર જવું પડે છે સંડાસ કરવા, તો આ બધા મારા હામું જોતા હોય છે. આ આખા આપણા ગામના છોકરાઓ છે ને એ આમ તાકી તાકીને જોતા હોય છે કે આ કઈ બાજુ જાય છે, ક્યાં જઈને બેસે, પછી ત્યાંથી આંટા મારે હાથે કરીને. અને છે ને ક્યારેક તો વાહનમાં હાથે કરીને અમે બેઠા હોય ને એટલે પોપ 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 એવો અવાજ કરે, તો એ તમને કઈ નથી થતું. અને તને ખબર છે ગોપાલ, આ સામે જો આમ સોકડી તને દેખાય છે?
હમ.
પડદોય નથી માર્યો, પડદોય. અમારે નાવું હોય ને, મારે મારા ભાભીને કે મારી બાને, આ બે બાપ દીકરો અંદર ઓયડામાં સૂતા હોય ને ત્યારે અમારે નાવું પડે છે. ત્યારે તમને કાંઈ નથી થતું કા? અને તમને એ નહીં ખબર હોય કે આ પડદો આપણે નથી માર્યો ને આમ ઉપર સામે કોઈ મેળીએ સડે ને સાડા ચાર વાગ્યામાં હવારે તો બધુંય ભાડે.
ગોપલી, જરાક તો હમસ. તું કહે છે ને કે આ છોકરીને પડદોય નથી માર્યો અને હું બહાર જાઉં તો છોકરાઓ મને આમ કરીને જોવે છે, પોપો પગાડે છે, એ ઈ બધાયને અમે અમને કાંઈ વાંધો નથી. ઈ લોકો કાંઈ તને ખરાબ નજરે જોવે છે એમ હું નથી કહેતી, પણ આ તું ધર્મમાં હોય અને બહાર જાય, મંદિરેથી બાયું નીકળે, ઈ તને અડે, કોકને અડાઈ જાય તો આભડછેટનું પાપ અમને લાગે. હમજતી કાં નથી?
એ પાપ પાપ ને પાપ, એમાં હું પાપ લાગે? આ પાપ આપ્યું છે કોણ?
ભગવાને જ આપ્યું છે ને, અને તમને એમાં પાપ લાગે છે, પણ અમને કઈ નહીં થતું હોય? જ્યારે આ ગામના બધા છોકરાઓ અમને આવી રીતે જોતા હશે ત્યારે ડબલા લઈ લઈને જાતા. અને હું છે ને કહી દઉં છું, પરીક્ષા દેવા તો હું જઈશ જ.
હમ.
અને બીજી વાત કે ત્યાં લગી ઘરમાં નહીં આવું જ્યાં લગી આ ઘરમાં સંડાસ બાથરૂમ ન બને.
મારા ઘરે રહેજે, મારા ઘરે છે.
હા,
હમ.
બસ.
અને અને ગોપાલ, અત્યારે જ લઈ જા જા.
હા.
અલા પણ સોપડાઈ નથી લેવાના મારે. આ આમાં કોણ પરીક્ષા દેવા?
હા.
ગોપીબેન,
હે, હાડે પકડ તો ખરો પણ.
અરે પકડવાની જરૂર તો તમારે હતી, એના જે શબ્દો હતા ને એ શબ્દોની, પણ તમે ન પકડી શક્યા. હા, ધર્મને તો હું માનું છું, પણ હાવ પછી આમ ન હોય.
હા મીઠી, હવે એ તો વહી ગઈ. હવે મારી વાત સાંભળ, પરીક્ષા દઈને આવે ને એટલે અહીંયા ઘરમાં પેલા ન ઘૂસવા દેતી, સોકડીમાં લઈ જઈને ટાઢે પાણીએ એને માથા બોલ નવડાવજે, પછી જ અંદર લાવજે. બાકી આપણા ઘરના રિવાજો નહીં બદલાય, કહી દઉં છું. હા
સાંભળ્યું નહીં તમે હું કઈ ગયા છે કે જ્યાં સુધી સંડાસ ને બાથરૂમ નહીં બને ને ત્યાં સુધી આવશે નહીં, ઓલાને ઘરે રહે.
હા, ટાઢા પાણીએ તું એને ધમારી નાખજે અને હું છે ને ઓલા લોઠાને ગમે એને રોડ ઉપર પકડી ના ધમારી નાખી.
હાસું કહું તો પેલા તો આપણે બધાય નાવાની જરૂર છે, અભડાઈ ગયા તો આપણે બધાય.
હા, તો જાય છે નાવા.
અરે પણ હજી કાલ નાયો તો આજ પાછું મારે નાવું પડશે.
અડાઈ ગયું તો નાવું તો પડશે જ ને.
પાણી કોણ કાઢ દે? બધાય અભડાયેલા છે ઈ તો જોવો.
હા, બાજુવાળા સવિતાબા, એને કેવું પાણી કાઢી દ્યો, જા બરક આવે ને.
સારું તો હું જાઉં છું.
આ ગોપાલિયા એ તો ખરી કરી.
ગોપાલ છે ને કાંઈ ખરી નથી કરી, પણ તમે સમજી ન શક્યા એને.
હવે તું નાય નહીં જાને, તું હું ઓફિસ જા નાવા,
પાણી તો આવવા દ્યો.
એ થોડી પાણી ભરવા આવશે.